તાપી જિલ્લા એલસીબીએ રૂપિયા 4,64,200ના કાંદાની આડમાં લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબીની ટીમ સુરત ધુલિયા નેશનલ હાઈવે પર પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન પોખરણ ગામની સીમમાંથી પસાર થતા કાંદાની આડમાં સંતાડી લઈ જવાતા વિદેશી દારૂના જથ્થા સાથે મોહસિન યાસીન શેખ રહે અમરોલી સુરત તેમજ ગોપાલ નંદલાલ રાઠોડ રહે નંદુરબાર મહારાષ્ટ્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મળતી માહિતી મુજબ તાપી જિલ્લા એલસીબી પેટ્રોલિંગમાં હોય ત્યારે એસઆઈ ગણપતસિંહ રૂપસિંહ તેમજ વિનોદ પ્રતાપભાઈને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રથી ગુજરાતમાં આવતા પિકઅપ વાનમાં કાંદાની આડમાં વિદેશી દારૂ સંતાડેલો હોય, જે અંગેની બાતમી આધારે વોચ ગોઠવી ત્યારે બાતમીવાળી પિકઅપ વાનને અટકાવી તપાસ કરતા જેમાંથી કાંદાની આડમાં વિદેશી દારૂના 60 બોક્સ જેની આશરે કિંમત રૂપિયા 1,54,800 ને પિકઅપ ટેમ્પો જેની કિંમત રૂપિયા 3 લાખ અને એક મોબાઈલ જેની કિંમત રૂપિયા 6,000 અને કાંદાની ગુણ કાંદા સાથે મળી 3400 રૂપિયા, જે કુલ મળી 4,64,200નો મુદ્દામાલ કબજે કર્યો હતો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.